જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મોગલ. કેમ છો બધા? હું છું Desai Mansi Shastri અને બાળ વાર્તા લઈને આવી છું. મારી વાર્તાનું નામ છે તાંબાનો ઘડો અને માટીનો ઘડો. એક સરસ મજાનું ગામ. એ ગામમાં સરસ મજાની નદી વહેતી હતી. નદી તો ખૂબ જ નિર્મળ, શુદ્ધ પાણીવાળી. આખા ગામને આ નદી પાણી પૂરું પાડતી હતી. સમયનું એવું ચક્ર ચાલ્યું કે અચાનક જ ગામમાં પૂર આવ્યું. પૂર એટલું બધું ભયાનક હતું કે આખા ઘરનો સામાન, ઘર વખરી બધું પાણીમાં વહેવા લાગ્યું. એ જ પાણીમાં એક જ જગ્યાએથી તાંબાનો ઘડો અને માટીનો ઘડો વહેવાની સ્થિતિમાં આવ્યા. તાંબાના ઘડાએ માટીના ઘડાને કહ્યું, અલા ભાઈ, કેમ છે તું? એમ તો આપણે એક જ સમાજના, એક જ જાતિના ઘડા. ફરક એટલો છે કે તું માટીનો છે અને હું તાંબાનો. એક કામ કર, તું મારા હાથની નીચે આવી જા, તને હું બચાવી લઈશ. માટીના ઘડાએ કહ્યું હસતા નમ્રતાથી કે હું તો મજામાં છું, પણ માફ કરજો ને, મારાથી તમારી સાથે નહીં અવાય. એટલે પેલો જે તાંબાનો ઘડો હતો એ થોડોક ગુસ્સામાં ચીડવાઈને બોલ્યો, કેમ ભાઈ, એક તો હું તને મદદ કરું છું અને ઉપરથી તું મને ના કહે છે મારી જોડે આવવામાં? એટલે માટીના ઘડાએ નમ્રતાથી, પ્રેમથી નમીને કહ્યું, ના ના, એવું નથી, વાત ખાલી એટલી છે કે તમે કડક, મજબૂત અને હું નરમ, ઢળી જાઉં. વાત વાતમાં કદાચ આપણી તલ્લીનતા વધી જાય અને તમે થોડોક મને ઠેબો આપી દો તો હું તો ટુકડો થઈ જાઉં. હું તો આ પાણીમાં પહેલેથી પલળેલો છું, સાવ મરી જાઉં. એના કરતાં આપણે દૂર જ રહીએ તો વધારે સારું ને? આ વાર્તાથી તમને શું બોધ મળશે હું કહી દઉં, કારણ કે તપાસ કરવા કરતાં તમે આ વાર્તાને તરત સમજી જાઓ એ વધારે જરૂરી છે. મિત્રો, આ વાર્તાથી એક બોધ મળે કે તમને કોઈ પણ વ્યક્તિ, વસ્તુ કે ઘટનાથી નુકસાન હોય તો એ જ સમયે, એ જ ઘડીએ પ્રેમથી નમીને દૂર થઈ જવું. મારી આ વાર્તા તમને ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય શ્રી કૃષ્ણ.